સુરતમાં આપ પાર્ટી ફરી તૂટી છે. આપના નેતા દિનેશ કાછડિયાએ રાજીનામું આપ્યું. કોંગ્રેસમાંથી આપમાં જોડાયા હતા કાછડિયા. એક વર્ષમાં આપ પાર્ટીમાં રાજીનામું આપ્યું. આપના નેતા દિનેશ કાછડિયા થયા હતા નારાજ. પ્રદેશ મહામંત્રી પદ પર હતા દિનેશ કાછડિયા. આઝમ અમારે સાથે જોડાઈ ગયા છે. આઝમ, કોંગ્રેસમાંથી આપમાં જોડાયા હતા અને તેમણે રાજીનામું આપ્યું, ત્યારે શું વધુ વિગતો?
પ્રીતિ, કોંગ્રેસના નેતા તરીકે સુરતમાં નામ મેળવ્યું હતું અને અનેકવાર સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના ટિકિટ કૌભાંડ પણ બહાર લાવ્યા હતા. ત્યારબાદ એમને કોંગ્રેસનો હાથ છોડી આપમાં જોડાયા હતા અને હવે આપમાંથી પણ એમને તમામ એમના પદ પરથી રાજીનામું આપી દીધું છે. એક વર્ષમાં આ પાર્ટીમાં એમને કોઈ પણ કામગીરી ના આપવામાં આવતા છેવટે એ પોતાના વિડીયોઝ બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરતા હતા, એવા અનેક મુદ્દાઓ ઉચકતા હતા. તેમ છતાં એમની નોંધ ના લેવામાં આવતા છેવટે નારાજ થયા હોવાનું સામે આવી રહ્યું છે અને એમને પોતાના તમામ પદ પરથી જે આ પાર્ટીમાં એમને આપવામાં આવ્યા હતા તે પરથી રાજીનામું આપી દીધું છે. હવે ચર્ચા એ પણ ચાલી રહી છે, ફરી એકવાર આપની ઝાડુ છોડી કોંગ્રેસનો હાથ પકડે એવી શક્યતાઓ પણ છે. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.